ભરૂચ શહેરના શ્રવણ ચોકડી વિસ્તારમાં આવેલા એસ્પડિયા બંગલોજ શોપિંગ કોમ્પ્લેક્સમાં સ્પા અને મસાજની આડમાં ચાલતા દેહ વ્યાપારનો પર્દાફાશ થયો છે એડવિઝન પોલીસે ગોલ્ડન ફેમિલી સ્પામાં દડોદો પાડીને આ કૌભાંડનો પર્દાફાશ કર્યો હતો પોલીસ ઇન્સ્પેક્ટર વિયુ ગદડિયાના માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ ટીમને વાત મળી હતી કે દુકાન નંબર એકસો દસમાં સ્પા અને મસાજની આડમાં અનૈતિક પ્રવૃત્તિઓ ચાલી રહી છે પોલીસે દમી ગ્રાહક મોકલીને આ માહિતીની ખરાઈ કરી હતી જેમાં સ્પાન યાર્ડમાં દેહી વ્યાપાર ચાલતો હોવાનું સામે આવ્યું હતું પોલીસે દરોડા દરમિયાન વાસુદેવ વક્તારામ ધનાજી દવેની ધરપકડ કરી છે જ્યારે સ્પાના સંચાલક દેવેન્દ્ર ભીખાભાઈ વાળન અને વિપુલ ઉર્ફે ગબ્બર ફરાર થઈ ગયા છે પોલીસે બંને આરોપીઓને વોન્તે જાહેર કર્યા છે આ કેસમાં ધી ઇમોરલ ટ્રાફિકિંગ પ્રિવેન્શન એક્ટ ઓગણીસો છપ્પનની કલંક ત્રોણ ચાર પાંચ અને સાંઠ હેઠળ ગુનો નોંધી આ વધુ તપાસ હાથ ધરી છે પોલીસ સૂત્રોના જણાવ્યા અનુસાર આ રેકેટ લાંબા સમયથી ચાલતું હતું અને સ્પા તથા મસાજ ની યુવતીઓ પાસે દેહ વ્યાપાર કરાવવામાં આવી રહ્યો હતો પોલીસે હવે ફરાર આરોપીઓને પકડવા માટે વિવિધ ટીમો બનાવી છે અને આ રેકેટમાં અન્ય કોઈ સંદોવણી છે કે કેમ તે દિશામાં પણ તપાસ શરૂ કરવામાં આવી છે